પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કમાલપુરના ખેતરોમાં નર્મદા કેનાલના પાણી ફરી વળતા ખેડૂતોમાં રોષ. દસાડા તાલુકાના કમાલપુર ગામના ખેડૂતોની હાલત કફોડી. એક બાજુ ચોમાસું, બીજી બાજુ નર્મદા કેનાલના પાણી ફરી વળતા કમાલપુરના ખેડૂતોની હાલત કફોડી. 500 વીઘામાં પાણી ફરી વળ્યા, ખેડૂતો પાકને નુકસાન, અંદાજે 2 કરોડનું નુકસાન. કમાલપુર ગામના ખેડૂતોએ દસાડા લખતર ધારાસભ્ય પીકે પરમારને રજૂઆત કરી. ધારાસભ્ય પીકે પરમાર ખેડૂતો સાથે મામલતદાર ઓફિસે આવી નર્મદા શાખાના લાગતા વળગતા અધિકારીઓ સાથે ચર્ચા કરી. કમાલપુર ગામના ખેડૂતોને વહેલી તકે નિરાકરણ લાવવા માટે કહેવામાં આવ્યું.
રાજુભાઈ રામાનુજ, કમાલપુર.
શું કમાલપુરની શું પ્રશ્ન લઈને તમે આવ્યા હતા?
નર્મદા કેનાલ બનવાથી આશરે 500 550 વીઘામાં 3થી 4 ફૂટ પાણી ભરાઈ રહે છે, જેથી કરીને ઘણા બધા ખેડૂતોને લાખો નહીં પણ કરોડો રૂપિયાનું નુકસાન જાય છે. અને આજે અમે કમાલપુરના ઘણા બધા ખેડૂતો, 15થી 20 ખેડૂતો મામલતદાર સાહેબશ્રીને તથા અમારા એમએલએ શ્રી પીકે પરમાર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા અને રજૂઆત બધી કરી અને મામલતદાર સાહેબે પણ સકારાત્મક અમને જવાબ આપ્યો છે. પીકે પરમાર સાહેબ, આપણા માનનીય એમએલએ સાહેબ પણ અમારી જોડે મામલતદાર સાહેબની કચેરી સુધી આવ્યા હતા અને આનો સરસ મજાનો નિવેડો આવશે એવી ખાતરી આપી છે.
અંદાજે કેટલું નુકસાન હશે?
અંદાજે 500 વીઘામાં એક વીઘા દીઠ 20,000ની આવક ગણીએ તો 5 દૂન 10 એટલે કે લગભગ 2, 2.25 કરોડ જેટલું નુકસાન 20-25 ખેડૂતોને મળી જાય છે અને વર્ષોથી આ નુકસાન જાય છે. અને જ્યારે જ્યારે વરસાદ થાય ત્યારે પાણી ભરાય છે. ઘણી વખત એવું બને કે નવરાત્રિ ઉપર પાછોતરો વરસાદ થવાથી શિયાળુ પાક પણ લઈ શકતા નથી, ચોમાસું પાક તો થતો જ નથી. અને અત્યારે 2થી 3 ફૂટ પાણી હાલની પરિસ્થિતિમાં ભરાયેલા છે.
Okay, thank you.
નમસ્કાર. કમાલપુર મોટી મજેઠીની સીમમાંથી આશરે 15એક વર્ષ પહેલાં નાના ગુરૈયા માઇનોર નર્મદાની કેનાલ એ પસાર થઈ છે અને જેના કારણે ખેડૂતોને સિંચાઈના પાણી મળી રહ્યા છે. પરંતુ આ કેનાલ થવાના કારણે ખેડૂતોના પાણીનો નિકાલ જે કુદરતી વહેણ હતો એમાં ફેરફાર થયા છે અને છેલ્લા 2 વર્ષથી વધારે વરસાદ થતાં આ કેનાલના કારણે અનેક ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ રહે છે અને જેના કારણે પાક નિષ્ફળ જવાનો સંભવ રહે છે. જેની રજૂઆત આજરોજ પાટડી મારા કાર્યાલય ખાતે કમાલપુર મોટી મજેઠીના ખેડૂતોએ રજૂ કરતા લગત રેવન્યુ કક્ષાએ મામલતદાર અને પ્રાંત અધિકારીને આ અંગે સ્થળ નિરીક્ષણ કરી અને ખેડૂતોનો જે આ વિવાદિત પ્રશ્ન છે એનું નિરાકરણ કરવા માટેનું કાર્યવાહી કરવા માટે સૂચના આપી છે. એની સાથે સાથે આજે તાલુકા સંકલન પણ હતું, એના કારણે તાલુકા સંકલનની અંદર પણ આ પ્રશ્ન એ ખેડૂતોના હિતમાં રજૂ કરી અને નર્મદાના હાજર અધિકારીઓને સૂચના આપી અને તાત્કાલિક ધોરણે આ કેનાલના કારણે જે પાણી ભરાઈ રહે છે તો કેનાલની અંદર સીએસવાય કરવું પડે કે નાળો કરવું પડે, જે પ્રકારની સ્ટ્રક્ચર કરવું પડે એ સ્ટ્રક્ચર કરીને આ ખેડૂતોનો પ્રશ્ન એનું કાયમી નિરાકરણ થાય એના માટેની સૂચના એ લગત નર્મદા અધિકારીઓને પણ આપી છે. આભાર.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.